અત્યારે છે ને ભેહું આપણે એને નદી ઊભી હાકેલી છે આ બાજુ. કાયમી આપણે અડધે પાછા વળી ગયા હતા, પણ આજે એને પાછા બધા આગળ નીકળી ગયા છે. હવે આપણે હલવાઈ ગયા છે હરખેથી, કેમ કે આ કાંઠા પર છે કાંટા, વચમાં છે પાણી, પાણી છે ખાડા થોડાક ઊંડા અને પાછળ છે ગારો નીચે, એટલે નીકળે એમ છે નહીં. આપણે આ કાંઠો ચડશું એટલે જો અહીંયા તાળિયા પાકી ગયા છે, જે મીની ખારેક આવે છે ને એ અત્યારે પાણીમાં છે ને સીધા નીકળી જાય. તમને પણ દેખાડીએ, પણ કાચા છે, પાક્યા નથી. માન કાંટામાં હાલવું અઘરું છે. આ કાંઠે ભેહું ચડીને એટલે વહમું થાય. તમારે આને શું કહેવાય એ કોમેન્ટ કરી નાખજો. અમારે અહીંયા તાળિયા કહીએ છે વધારે, તાળી. આ તો હજી કાચા છે, પાકશે એટલે લાલ થઈ જાય. મીની ખારેક કહેવાય ને અહીંયા તાળિયા કહીએ આપણે. મીઠા પણ બહુ થાય. જો કે હજી પાક તો નથી પડેલો, પાક પડશે એટલે ખરી જાય ઢગલો. કોમેન્ટ કરજો શું કહેવાય. હવે આમ પાકવાની તૈયારી છે, કેમ કે નકર હાવ લીલા હોય એટલે પંદર દિનની અંદર આવા થઈ ગયા. આપણે આજે પહેલી ફેરા ચડાવીએ. ભેહું બધી અડધી છે ને હું જ જાકાઈ ગઈ છે, કેમ કે બાવરીઓ ખાય છે. જે આ ટાઈપનું આવે છે ને એ બહુ ખાય. હાલે ગાડીઓ, હાલો હાલો ગાડીઓ આવો ગળાલો. આમ પાછી વાંધો એ છે કે બધાને મોર નાગરાજ થઈ ગયો છે. નાગરાજ મોર હોય એટલે પછી પૂરું છે. ક્યાં નીકળે? નીચે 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 ઉતરો, નીચે ઉતરો. આ બધી ખેતરમાં જવું ચરવા. હટો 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 નીચે. અહીંયા છે પણ આ ઝાડું આખું પડી ગયું છે, એમાં તાળી લાગી નથી. નશો કરે છે ને એ જ તાળી છે આ. આમાં આવી પડે પણ ઢગલા આવી ગયો, ચડાય એમ છે નહીં અહીંયા. કેમ કે જો આવી પડે ને ઢગલાને મોઢે. હાલ રતન હાલ આગળ હાલ, આગળ હાકી લે ઘડીક, ચક્કર મારી આવી. આમ છે વરસાદ જેવું વાતાવરણ પાછું. આપણી ભેહું છે ને નદીમાં જો કાંઠે કાંઠે નીકળી આવી છે, બધી આ બાજુ ભાગે. આ બાજુ પાણી ભર્યું છે નદીમાં ને બે ખંડ ભેહું છે ને લગભગ માથે ચડી ગઈ છે, એટલે પાછી હાંકવા જવું જોઈએ કે આ બધીને હાંકીને પાછી જવું જોઈએ, કેમ કે અવાજ આવે છે, છોકરા રાડું દે છે એટલે ગમે ભેહું ચડી ગયેલ છે. અત્યારે છે ને આપણી બધી ભેહું નીકળી ગઈ છે. આપણો એક મોટો ચોર છે ને એ જ નથી નીકળ્યો. ચાગલો કેવો થયો છે જોઈ લ્યો ખેતરમાં. આના કારણે જ આને વેચવો પડે, કેમ કે આ છે ને બધી ભેહું કઈનું નીકળી ગઈ ઓલી બાજુ. હા ભાઈ, ગમે એવા હાકલ નાખો જવાબ દઈએ બીજો. કા નાકરા જવાબ દેવાય.
અને ગમે એવો મારી લ્યો, એક દી પૂરતો કાંઈ ન મળે. એટલે હવે આને વેચવી જ પડશે ફરજિયાત, નકર વેચવાની જરૂર નથી. કેમ કે આનું મિલ્ક નાનું મિલ્ક રેકોર્ડ સારું છે ને દૂધમાં, આના પાડેડા દૂધમાં સારા આવશે. તો આવા તોફાની છે તો હવે દીકરા કેવા હોય પછી બાપાઓ છે, એના કારણે હવે આને કાઢી નાખવાનો છે. ગમે તે ગરાક આવશે એટલે ચડાવી દેવાનો, કેમ કે કાયમી દોડવે. હું આ છઠ્ઠી પાછો વળીને આવ્યો, દેખાણો નહીં એટલે મેં પાછો ભાગ્યો. મને એમ કે ઓલા ખેતરમાં ગરી ગયો છે વાઢિયામાં, વાઢિયામાં દેખાણો નહીં, અહીંયા નીકળો. તો આપણે જે ભેહું બધું નાખી દીધો, ભૂકો ખાઈ છે, ગાયોને આ બાજુ નાખ્યું છે, કેમ કે આ બાજુ વારી નાખ્યું હતું ને એટલે પછી અહીંયા ખાઈ જાય. અહીંયા ભેહું આડું રહેવું પડશે ફરજિયાત, નકર તો હમણાં મારા મારી ચાલુ રહી. આમાં છે ને ત્યાં દૂધના જ આવ્યા છે, એક બે વિયાણા ઉપર છે એ આવેલા છે, બે એક પાડો આવ્યો ખાલી, ગાયો તો બધી છોડી નાખી. અત્યારે જો આટલા દૂધના છે, ગણી લેજો બધા. એમાંથી બે પાકડ છે, ગાભણ છે વિયામાંથી, એક આ એક વચમાં ઊભી છે, એ બે. અત્યારે સાતક જેવા દોવા દી, સાત આઠ. એમાં પાછી એક તો ઓલી બાજુ પારેટી છે પાછળ ઊભી, એ પણ મૂકી દીધી હમણાં દોવાની. અને વચમાં ઓલી ઊભી એ પણ એને મૂકી દીધી છે. અત્યારે એક જ છે, જો એક બે ને એક આપણે ત્રણ ચાર પાંચ છ ભેહું દોવા દઈએ અને ત્રણ ગાયું છે. એમાંય પણ રાધા વટકીને ઊભી રહી જાય, એટલે સાતક જેવા દોવા દઈએ, સાત આઠ થઈ જાય. એમાં અમુક એક ટાઈમ વાળી છે, પાકડા વાળો ભાંગે છે. તો અત્યારે જે બધા ભેહું છોડીને દૂધના પાકડા બધા તો બધા ખાય છે પેડિયા. બાવા અત્યારે ભૂકો ખાય છે અને અમારે સેજલ અહીંયા પેડિયા ખાય છે. સેજલને અમારે ને હક ન થાય, ઘરે રહીએ નહીં, અહીંયા ઊભી હોય જો પેડિયા ખાહે, પોતે ખાય ને પોતાને ખાટા લાગશે ને પછી એને ગાયોને દેવા જાહે. હવે ગાયો બાજુ ભાગી, કાંટા લાગશે, કાંટા લાગશે. આ પાંદડા ખાવા આવી પડી અને હક ના થાય, ઘડીક વાર ના રહીએ ઊભી, કાંટો લાગશે ને પછી રાડું દઈને ઊભી થાય.
ગાયોનો તો એને હું છે એનો આંકડો એ ખબર નથી પડતી. ગમે ત્યાં હોય બધા કે ગાયો મારે, પણ આને એકે ન મારે, ભેહું મારે આને ના મારે. જો લાકડી ઉપાડી લીધી હવે, મારની એ પાછી ઊભી રહે ઊભી રહે, ભૂતળી કાઢું. ભૂતથી બીવે, બાકી કયોથી ના બીવે. ઊભી રહે હાલા, ભૂત જો અહીંયા બાર કે માથું કંજરે. હવે બધી અહીંયા હવે ચોમાસું આવશે એટલે ચાર વારની તો એને જોઈ જડી જાય ચોમાસામાં. હમ કુવાડો ઉપાડ્યો છે, એના જોડે કુવાડો છે, પણ એક મૂકશે નહીં, કાપવા આવશે. એટલે જે બધે મારકોટ ચાલુ જ છે એક બાજુ, ખાય નહીં, બાજાનું ચાલુ રાખશે. હવે અત્યારે છે ને બધી દાંડર ખાય. આ છે હવે ધાણા ભૂકો બધી જો હવે ભાઈ અને આપણે છે ને દાર માન પહોંચાડી કાપીને હવે નાખવાની છે. આમાં ખાતર ભરવા આવશે ને વાડો થોડોક અંદર જવા દેવાનો છે પાછો. ભેહું બધું જો ત્યાં ખાય ધાણા. વરસાદ થઈ ગયો ને તો બધું પછી ભેગું ભરી જ દેવાનું છે લોડરથી ઉકેડામાં. અહીંયા પણ લીમડો થઈ ગયો થોડો ઘણો, તો આમાં જા ને હક ના થાય, ખાઈ જાય. હટ હટ, આજે નીકળે એમ છે નહીં એનાથી, કેમ કે ઓલી પાડી છે ને જે મેન હતી ને એ બંધાઈ ગઈ છે, નાગરાજે બાંધ્યો છે. બેને કર્યા જેલની હવાલે અત્યારે. એમાં તો ઊભી ઊભી રાડું દઈએ. નાગરાજ સામો બાંધ્યો, એટલો લીમડો થયો હવે. નાગરાજ જો આમાં બાંધી નાખ્યો, અને પણ અહીંયા બાંધી દીધી. અહીંયા કાંટા નાખ્યા, હજી થોડાક આમાં નાખી દેવા. આને ભાંગીને અડધે સુધી કરી નાખો છે, બાવડા સુધી અડાડી દેવો છે. લોડરથી ધક્કો દેવડાવી દેવો અંદર, કેમ કે વીઘાકનો વાળો કરી નાખે પછી પૂરું નહીં પડે. જડું નાખી નાખીને થાકી દીધા. આ પંદર દીથી કાયમી જડું નાખવી પડે, પંદર દી બધી ભાંગીને ભાગી આવે અંદર, બહાર નીકળી જાય. બાર મહિના હજી નાખવી પડશે એટલે પછી મજબૂત થાય વાળો. અહીંયા થોડા કાંટા હલગાવી નાખ્યા, એક બાવડો કાઢી લીધો એટલે વીઘો જગ્યા સાફ થઈ ગઈ. એટલે હવે ડૂચો થાય અહીંયા.
બાકી બધા છૂટા છવાયા ચરવાના. બે ચાર તો હજુ ઓલી બાજુ રખડે. કૃષ્ણા, હવે આ પણ હીટમાં આવશે હો. કેમ કે દોઢ વર્ષ માથે ત્યાં છે, સોળ સત્તર મહિનાની થઈ ગઈ છે, નહીં પણ વધારે થઈ જશે. આઠમા મહિનામાં જન્મ છે આનો, એટલે પાંચમો પૂરો થવા આવ્યો હવે. એકવીસ મહિનાની થઈ ગયા, એટલે હવે આને ફરવા દેવાની છે. આવે તો તોફાની બહુ છે પાછી. આના શિંગડા કાઢે ના કાઢે, હવે આગલે જો આપણે શિયાળામાં ટ્રાય કરશું તો કાઢવા દઈએ તો. બાકી એકને શિંગડા કાઢ્યા નથી આપણે, કેમ કે ચરવા જતી ને એના શિંગડા કાંકરીને કીએ કાઢાય નહીં, બહુ ભાંગી દઈએ તો રૂપ વિખાઈ જાય આખું. બાકી તો જેવું ટાઈમ જેવડો તો કાઢી નાખશું.